વડોદરા શહેરમાં મોડી રાત્રે માહોલ ખરાબ કરવાનું કાવતરું. પાણીગેટ રોડ મદાર માર્કેટની સામેથી શ્રીજીની આગમન યાત્રા નીકળી રહી હતી, ત્યારે અસામાજિક તત્વો દ્વારા મરઘીનું અંડું ફેંકવામાં આવ્યું છે એવી માહિતી મળી રહી છે. જ્યારે વડોદરા શહેર પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો, જેમાં પોલીસ કમિશનર લીના પાટીલ અને ડીસીપી ક્રાઇમ બ્રાન્ચના ઉચ્ચ અધિકારી, ડીસીપી ઝોન 3ના અધિકારી અભિષેક ગુપ્તા, એસઓજી બ્રાન્ચના અધિકારી, પીસીબી બ્રાન્ચના એસીપી જેવા ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા અને તપાસ ચાલુ છે. ક્રાઇમ રિપોર્ટર હનીફ મેમન, જુઓ સમાચાર.
આશરે 3 વાગે નિર્મલ પાર્ક યુવક મંડળના ગણપતિ સવારી ઉપર ઈંડા ફેંકવાનો બનાવ બનેલ. પોલીસે તાત્કાલિક સ્થળ પર પહોંચી જઈને પરિસ્થિતિ ઉપર નિયંત્રણ કરેલ. આ સંદર્ભે સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવેલ છે, જેની તપાસ ચાલુ છે. આ ગુનાના આરોપીને સખતમાં સખત શિક્ષા થાય એ રીતની પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે. આ સંદર્ભે ગણેશ મંડળો દ્વારા પણ ખૂબ જ સહકાર મળેલ છે.
સર, આશરે કેટલા વાગ્યાનો બનાવ છે અને પોલીસ સ્ટાફ હાજર હતો કે જ્યારે ઘટના બની ત્યારે?
બનાવ આશરે 3 વાગ્યાની આસપાસનો છે. પોલીસને જાણ થઈ, પોલીસ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચીને પરિસ્થિતિ ઉપર નિયંત્રણ લઈ.
તો પોલીસની હાજરીમાં ઈંડા ફેંક્યાની વાત છે?
પોલીસને જાણ થઈ પછી પોલીસ સ્થળ પર પહોંચી.
મંડળ સાથે પોલીસ હતી નહીં?
ના.
આમાં શું કાર્યવાહી થઈ છે? કઈ કઈ દિશામાં કાર્યવાહી થઈ રહી છે? કઈ જગ્યાએ તપાસ કરી છે? કેટલી ટીમો બનાવી છે?
આ ગુના સંદર્ભે સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે. તેની તપાસ અત્યારે ચાલુ છે. જુદા જુદા શંકાસ્પદોની પૂછપરછ ચાલુ છે. જુદા જુદા એંગલથી તપાસ ચાલુ છે. સીસીટીવીની તપાસ ચાલુ છે અને આ ગુનાના સંદર્ભે વ્યવસ્થિત તપાસ કરીને જે કોઈ પણ આરોપી હશે તેઓને સખતમાં સખત શિક્ષા થાય એવી કાર્યવાહી કરવામાં આવશે.
તારો કેમેરો મારા પર છે. જો
કોઈને કેટલા લોકોને શકમંદ તરીકે હજુ સુધી લાવવામાં આવ્યા છે પૂછતાછ માટે?
તપાસ ચાલુ છે, શકમંદોની પૂછતાછ ચાલુ છે.
આગળની આગળ
સંવેદનશીલતાને ધ્યાનમાં રાખીને પેટ્રોલિંગ વધારવા માટેનું કોઈ આયોજન?
દવે જો
વિસ્તારની સંવેદનશીલતાને ધ્યાનમાં રાખીને પોલીસ દ્વારા સખત અને સઘન પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. કોઈ પણ અનિચ્છનીય બનાવ ના બને એ બાબતે સતત તકેદારી રાખવામાં આવી રહી છે.
સર, સીસીટીવીમાં ઘટના કેદ થઈ છે?
સીસીટીવીના ફૂટેજની તપાસ અને ડિટેલ એનાલિસિસ ચાલુ છે.
સાહેબ, આ ઘટનામાં જે ગુનો દાખલ થયો છે, કઈ કલમો છે અથવા તો કયા પ્રકારનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે?
આ ઘટના સંદર્ભેનો ગુનો ધાર્મિક લાગણી દુભાવવા અંગેનો ગુનો દાખલ કરવામાં આવ્યો.
આજે કોઈ મૂર્તિઓ નીકળવાની છે આ વિસ્તારમાંથી?
આજે છે સ્થાપનાની.
વીએચપીનો આરોપ છે કે આખી ઘટના એક ષડયંત્રના ભાગરૂપે છે અને જે બી ષડયંત્રકારીઓ છે તે ઘટનાની આસપાસ રહેતા લોકો જ છે, એમની સામે કાર્યવાહી થવી.
પોલીસની તપાસ ચાલી રહી છે, ડિટેલમાં તપાસ ચાલી રહી છે અને જે કોઈ પણ આરોપી છે એમને શોધીને પકડીને સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવશે.
સર, મૂર્તિ ક્યાં છે? પોલીસે એને એફએસએલ માટે પોતાની પાસે રાખી છે કે મંડળ?
તપાસ ચાલુ છે, એના પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
તહેવારને લઈને હવે ઢાબા પર પોલીસ દબાવ કંઈ વધારવામાં આવશે કે કરવામાં આવશે?
તહેવારોને લઈને અને જે અત્યારના તહેવારો છે બધા, એને ધ્યાનમાં લઈને પોલીસ દ્વારા સઘન કાર્યવાહી કરવામાં આવી રહેલી છે. કોઈ પણ અનિચ્છનીય બનાવ ના બને, શાંતિ ડહોળાય નહીં અને ખૂબ સારી રીતે આ ગણેશ વિસર્જનનું આખું આપણો તહેવાર સારી રીતે આપણે ઉજવી શકીએ એ માટે તમામ પ્રયત્નો પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યા છે.
સર, વડોદરાથી તો આપ વાકીફ છો, તો આ વિસ્તાર સંવેદનશીલ વિસ્તારમાં આવે છે, આપ કેવી રીતે જોઈ રહ્યા છો આ ઘટનાને? આગામી પગલાઓ કેવા રહેશે?
પોલીસ દ્વારા ખૂબ જ સતત પેટ્રોલિંગ અને સઘન કાર્યવાહી કરવામાં આવી રહી છે. કોમ્બિંગ કરવામાં આવશે અને જે કોઈ પણ આવા તત્વો હશે જે શાંતિ ડહોળવાનો પ્રયત્ન કરી રહ્યા છે એમને અરેસ્ટ કરીને, બુક કરીને કાયદાકીય રીતે સખત કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, ફૂડ પેટ્રોલિંગ થયા તમે કરાયા તેમ છતાં પણ આવી ઘટના બની છે, કેટલું યોગ્ય માનો છો?
બકા, હું પાછળ જ છું, આગળ હતો બી નહીં ને.
ફૂડ પેટ્રોલિંગ અને પોલીસ દ્વારા બંદોબસ્ત તકેદારી તમામ રાખવામાં આવે છે, પણ બનાવ ખૂબ મોડી રાત્રે, લગભગ રાત્રે 3 વાગ્યાની આસપાસ બનેલો છે અને પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને તેને નિયંત્રણમાં લઈ લીધો.
તો પછી આપણે બી એડજસ્ટ કરી લેવાનું મને. ના ના, આ લોકો આટલી જગ્યા મળી છે એટલા માટે, નહીં તો મને બી તમે આ રીતે ઊભો બી ના રાખે.
સર, આગળ બંને કોમના તહેવાર સાથે છે, નવમા દિવસે ઈદ છે ને 10મા દિવસે વિસર્જન છે તેવી વાત છે.
હાલા ભાઈ, એટલે તો મેં આટલી કોશિશ કરી, મેં પહેલી જ કરી છે કે કેમેરો જો ખબર હટા જ સ્પીકર છે પાછળ હટી એમને મળશે.
શું પ્લાનિંગ છે ને શહેરવાસીઓને શું અપીલ કરશો?
એમનો કેમેરો મારા કેમેરા પર છે.
પોલીસ, વડોદરા શહેર પોલીસ દ્વારા બંને તહેવારો ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં, સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં ખૂબ સારી રીતે ઉત્સાહથી ઉજવાય એ બાબતના તમામ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. એ બાબતે તમામ તૈયારી કરવામાં આવી છે, તમામ બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે અને કોઈ પણ પ્રકારની મુશ્કેલી વગર, કોઈ પણ પ્રકારની અડચણ વગર આ તહેવારો સારી રીતે ઉજવાય એ માટે પોલીસ દ્વારા તમામ પ્રયત્નો કરવામાં આવી રહેલા છે.
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ આઇકોન વગાડવાનું ના ભૂલતા.